પોરબંદરના આશા વર્કર બહેનો અને આશા ફેસિલિટર બહેનોએ મોટી સંખ્યામાં એકત્ર થઈ જિલ્લા પંચાયત કચેરી સામે મોરચો માંડ્યો હતો ત્યારબાદ કલેક્ટર સહિત ઉચ્ચ કક્ષાએ પણ રજૂઆત કરી હતી પોરબંદરની આશા વર્કર બહેનો અને આશા ફેસિલિટર બહેનો મોટી સંખ્યામાં એકત્ર થઈ જિલ્લા પંચાયત કચેરી ખાતે મોરચો માંડ્યો હતો અને સૂત્રોચ્ચાર કરી પોતાની પડતર માંગણીઓ અંગે રજૂઆત કરી હતી ત્યારબાદ આવેદન પાઠવી જણાવ્યું હતું કે રાષ્ટ્રીય હેલ્થ મિશન હેઠળ વર્ષોથી આશા બહેન અને આશા ફેસિલિટર બહેનો પોતાના વિસ્તારમાં ઘરે ઘરે જઈ ફરી ફરીને સર્વે કરે છે જન્મ મરણ લગ્ન પીએનસી એન સીની નોંધણી કરે છે ડેન્ગ્યુ મેલેરિયા ચિકનગુનિયા ટીબીનો સર્વે કરે છે અન્ય આરોગ્યલક્ષી કામગીરી પણ કરે છે હવે તો કેન્દ્ર સરકારનો ઓનલાઈન પ્રોજેક્ટ આવ્યો છે ટેકો પ્લસમાં બધી કામગીરી ઓનલાઈન કરવાની આવે છે તો બધા આશા બહેનો કે આશા ફેસિલિટર બહેનોની પરિસ્થિતિ સરખી ના હોવાથી તેઓની પાસે સારા મોબાઈલ પણ નથી તો એ બહેનો આ ઓનલાઈન કામગીરી કઈ રીતે કરી શકે આથી બહેનોને મોબાઈલની ટ્રેનિંગ આપી કામગીરી માટે મોબાઈલ આપવો જોઈએ આ માંગણીઓને યોગ્ય ન્યાય મળે અને લઘુત્તમ વેતન ફિક્સ પગાર કરી આશા બહેનો અને આશા ફેસિલિટરનો વર્ગ ચારમાં સમાવેશ કરે તેવી માંગ કરી છે ઉપરાંત છેલ્લા ત્રણ વર્ષ દરમિયાન બહેનોએ કરેલી અનેક કામગીરીનું તેઓએ ઇન્સેન્ટિવ પર ચૂકવવામાં આવ્યું નથી અને જો આ માંગણીઓ નહીં સંતોષાય તો આગામી સમયમાં તમામ આશા બહેનોને ના છૂટકે હાઈકોર્ટમાં જવું પડશે તેવી ચીમકી પણ આપી હતી બહેનોએ જિલ્લા પંચાયત બાદ કલેક્ટરને પણ આવેદન પાઠવ્યું હતું રજૂઆતમાં બહેનો મોટી સંખ્યામાં જોડાયા હતા ઉલ્લેખનીય છે કે આશા બહેનો પાસે સરકારની વિવિધ યોજનાઓ સફળ બનાવવા કામગીરી કરાવવામાં આવે છે તેઓને ફિલ્ડમાં પણ મોકલવામાં આવે છે તેની સામે પૂરતું વળતર આપવામાં આવતું નથી જેને લઈને બહેનોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે નિપુલ પોપટ પોરબંદર ટાઈમ્સ મારું નામ ખુટી રાણી રાજુ છે હું સુભાષનગર યુપીએસસી ની બોખીરા ગામ ની આશા વર્કર છું બે હજાર નવ થી અમારે આશા વર્કર ઓર્ડર નીકળેલો છે આજે અમે જિલ્લા પંચાયતે કલેક્ટર કચેરી સીડીએચઓ સર

અમને ઇન્સ્ટાગ્રામ નતા આવડતું ફેસબુક નતા આવડતું અમે કે એવા ગ્રેજ્યુએટ ભણેલા નથી અમે આશા વર્કર અમે આમ ગણેલા છે ભણેલા ભલે ન હોય અમે બધું કામ કાગળ ઉપર કરી લેતા હતા અને અમે એટલા સક્ષમ છે કે અમે મોબાઈલમાં પણ અમે ભલે ઇન્સ્ટાગ્રામ કે ફેસબુક વાપરતા ન આવડે પણ અમે આ ઓનલાઈન કામગીરી જે સરકાર આપે ને એ અમે કરી લઈએ અમે આપેલા અમારે પીએમવીવાય ની કામગીરી અમને આપેલ છે બેનોના ફોર્મ જે સગર્ભા માતા હોય એના 5-5000 મળે ઈ ફોર્મ અમે કાગળમાં ભરતા ઈ આજે મોબાઈલમાં આવી ગયું તો ઈ ફોર્મ અમે આજે બેનોના મોબાઈલમાં ફોર્મ ભરી ભરી મે પોતે 150 બેનોના ફોર્મ ભરાયા ઈ બધાય બેનોને 5-5000 મળી ગયા અને અમને ઈ ફોર્મ ભરવાના અમે કાયમી કર્મચારી કે અમે લઘુતમ વેતનમાં થેના જે કામગીરી કરીએ એના અમને પૈસા આપવા આપવામાં આવે છે તો એક ફોર્મ ભરવાના અમને 850 રૂપિયા મળે છે ઈ 2021 થી ફોર્મ ભરાજ કે બેનોના

ઈ એ પાલતી નથી એવું કે એ લોકો પણ કામ કરે હજ પણ ત્યાંથી કંઈ ગાંધીનગર લેવલે થી જ આ કંઈ નથી થતું તો અમારે એ અમારા ભાઈઓ શું કરે આભા કાર્ડ અમે કાઢ્યા દસ દસ રૂપિયા એક આભા કાર્ડના મળે હવે આભા કાર્ડનો લેટર આવ્યો કે હવેથી દસ દસ મળશે અત્યાર સુધી અમારા एफडब्ल्यू ની આઈડી માંથી અમને બધાયને આભા કાર્ડ કાઢવી લીધા ઘરે ઘરે ને હવે છેલે 500 આભા કાર્ડ રહ્યા ને તો હવે અમારી આઈડી ખુદ ની બનાવી કીધું કે દસ દસ રૂપિયા મળશે આખી કામગીરી અમારી પાસે કરાવી લીએ પહેલા આયુષ્યમાન કાર્ડ કાઢવાની કામગીરી આખી કરાવી લીધી અને હવે અત્યારે હું કે કે ચોવીસ જૂન એટલે ચોવીસ છઠ્ઠા મહિના ની આ ચોવીસ તારીખે થી જે આયુષ્યમાન કાર્ડ નીકળશે ને એના દસ દસ રૂપિયા મળશે તો અમારી પાસે થી જૂન પેલા જેટલા આયુષ્યમાન કાર્ડ કાઢી લીધા હવે અમારા વિસ્તારમાં લગભગ પાંચ ટકા આયુષ્યમાન કાર્ડ કાઢવાના નતરિયા તો પેલા બધી કામગીરી કરાવી લીધી અને હવે અમારો પત્ર આવ્યો કે જૂન થી તમારે મળવા પાત્ર છે તો હવે તો તો કાર્ડ કાઢવાના જ છે પૈસા મળવાથી ફાયદો હું અમને અમે થી જા અમારી પાસેથી કામ એમને કરાવી લ્યો અને મારું નામ કેશવાલા શાંતિબેન દેવડા પીએસસી કુતિયાણા અર્બન માં આશા વર્કર નું કામ કરું છું અત્યારે હાલમાં અને મેન પ્રોબ્લેમ તો અમારો અત્યારે એ છે કે અમુક એવા મુદ્દા છે કે જે કામ કરાવે છે છતાંય પૈસા નથી મળતા અને આની પહેલા પણ જે કઈ અમે કીધું હતું ને ત્યારે અમારા તાત્કાલિક પૈસા નાખી દે માનો કે એ બેટ ની કામગીરી છે તો એનસીડી નું છે સ્ક્રીનિંગ છે એવી ઘણી બધી કામ આધાર કાર્ડ આભાર પછી એનસીડી માં જયારે કરાવતા હોય ત્યારે કોઈ પ્રોબ્લેમ નથી તાત્કાલિક કરાવી લે પછી પેમેન્ટ તો કે તમારા બોલાતા નથી ઝીરો બોલાય છે પણ જયારે ભાઈ શરૂઆત કરો છો ત્યારે તો તમને ખબર હોય ને કે આ લોકો ને પેમેન્ટ આપવાનું થશે તો કઈ રીતે આપણે એની પાસે કરાવીએ તો પેલેથી ગયા તો કાયદેસર કામ કરાવે ક્યાં તો પેમેન્ટ આપે અને જે પેમેન્ટ નું ન મળતું હોય સાડા ત્રણ હજાર કે બે હજાર માં પૂરું પડતું નથી હવે એમાં પાછું અધુરામ પૂરું પાંચ ચોપડી ને ચાર ચોપડી ભણેલા છે ને એમાં કે હવે તમે ઓનલાઈન કામ કરો અને પાંચ પાંચ ફોન ઈ સેકન્ડમાં લઈને બેઠા હોય તો એમાં કામ થવાનું ઓનલાઈન નું કામ ઓફલાઈન કરીએ છે છતાંય તો ત્યાં તો ટેકવામાં એનું કામ બધુંય કરવું હોય તો વ્યવસ્થિત ફોન આપે ફાઈવજી નું ઈ કાર્ડ નું બિલ ભરે છે તો બધું કામગીરી ફોન માં કરવાની શરૂઆત થી કોઈ એવી વાત નથી કે ફોન માં થશે હવે થશે તો પાંચ ઓપડા નો આવડે તોય કરો અમુક અમુક જે છે ટૂંકું કામ છે એ છોકરાઓ પાસે કરાવે છે અમારી બેનો એને ખુદને આવડતું નથી ને પેમેન્ટ ટાઈમે તો કે ઝીરો બોલાય જીરો બોલાય તો હવે કરવું હું આ જ રીતે છે મેઇન પ્રોબ્લેમ અમારે પેમેન્ટ નો છે કે આ તો ઇન્સેટિવ વધારી દે અને ઓનલાઈન કામ કરાવવું હોય તો ફોન આપે અને ફાઈજી ઈ બે વસ્તુ અમારે ખાસ જરૂર છે ઇન્સેટિવ એક વધારો અને જે માં અમને પેમેન્ટ નથી મળતું ઈ કાયદેસર હોય કે બિન કાયદેસર કામ કરશું નહીં બાકી સેવાનો જે કરશું ઈ જ કરશું આંદોલન ઉપર ઉતરીએ ને તો ઘણા સેવાના કામ એવા છે કે બંધ થાય અમારા થકી એટલે અમે કોઈ આંદોલન એવું નથી કેતા સરકાર ને કે આંદોલન પણ જ્યાં સુધી બને ત્યાં સુધી અમારી માંગણી પૂરી કરે તો કોઈ આંદોલન કરવું નથી શાંતિ અમારે પૂર્ણ કરવું છે